હા કલ્પા,
એ લંગડા, તું અહીંયા શું કરે બે?
બે પણ એક ગેમ મળી બે.
ઈ બંધ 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 બંધ. હું બી અહીંયા જવું આપણે કઈ બોલું. તું અહીંયા શું કરે ભાઈ?
અમે બંને તો બહાર જઈએ ફરવા.
ઓકે, અમે બી બે અમે બી બે ફરવા જઈએ. ઓલી Uttarayan નજીક આવે ને એટલે પતંગ લેવા જઈએ.
હા હા હા, બસ હું બી એ જ કરવા જઉં છું. હા,
અરે તમે લોકો શું કરો છો અહીંયા?
એ બકુલા બુકી, તું અહીંયા શું કરે બે?
હું તો થોડું કામથી જતી હતી. તમે લોકો અહીંયા શું કરો છો?
અમે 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 તો દૂર જઈએ, અમે બી અલગ જઈએ, પતંગ લેવા જઈએ. પણ તમે અહીંયા શું કરો? અમને બરબાદ કરી તમે ક્યાં આયલા?
એ બરબાદ નહીં કરી, તમે તમારી રીતે હારી ગયા.
તમાર જેવા બુકીના તો કારણે અમારે ગેમ રમવા જવી પડે છે.
ગેમ ભાઈ? શું ગેમ?
કઈ કઈ નહીં મારા ભાઈ, જવા દે.
તારી માની સોગન ના બોલો તો.
અમને ગેમ રમવાના પૈસા મળ્યા છે, અમે ત્યાં જઈએ છીએ.
બે યાર,
એ હે, હું અહીં ત્યાં જ જઈ રહ્યો ગેમ રમવા માટે.
હું એ ત્યાં જ જઉં છું.
હું બી ત્યાં જ જોઉં છું. આપણું ચારનું તો બરોબર છે. ચલો. ઓ બકુલા બુકી, તારે શું જરૂર પડી? તું શું ગેમ રમવા જાય છે?
અરે યાર, મારે બી તમારા જેવું જ છે. મેં રિકવરી જોડે પૈસા લીધા હતા તો હું બી ગેમ રમવા જ જઉં છું. આપણે એક કામ કરીએ, ગેમ રમી લઈએ, પૈસા ભેગા કરીને પછી આપી દઈશું રિકવરી ભાઈને.
બરાબર,
શું કેવું?
એવું જ કરવું પડે.
હા બરાબર હે.
બરોબર છે. તો આપણે બધા ભાઈબંધો અંદર અંદર ના બાંધતા.
ના ના, કોઈ નહીં.
ના ના
ચલો
ડન ડન.
બે યાર, બે મિનિટ ઉભા રહો.
ભાઈ ભાઈ ભાઈ.
લોકેશન તો આજ કીધું તું, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી.
હા,
હા યાર, આ ગાડી લાગે ભાઈ.
હા,
આ જ ગાડી.
બેસી જાવે ચકલીઓ.
ઓ સાહેબ, આટલામાં થોડી અમે આટલા બધા આવશું.
તો લો બજેટમાં આટલું જ હોય.
બેસો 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 બેસો.
ખોલતું નહીં સાહેબ.
હું છું કેપીભાઈ અને હું જ રમાડી રહ્યો છું the kite game.
એ હું કહીશ. ગેમ ટોટલ ચાર રાઉન્ડમાં રમવાની છે અને પૈસા કેટલા મળશે એ તમારા પર ડિપેન્ડ છે.
આ ગેમને સોશિયલ મીડિયામાં લાઈવ કરવામાં આવશે. જેટલી પબ્લિક આ ગેમને જોશે એટલા પૈસા તમને મળશે.
અને તમારામાંથી પબ્લિક જેને વધારે પસંદ કરશે એને પૈસા વધારે મળશે. તો ચલો ગેમ સ્ટાર્ટ કરીએ.
હવે ગેમમાં કરવાનું શું એ તો કહો.
સૌથી પહેલા આમાંથી એક એક પતંગ લો અને એની કિન્ના બાંધો.
બે આ તો સાવ ઈઝી ગેમ લાગે યાર.
બે ઝંડુ, પેલા પૂરું સાંભળ. પતંગની કિન્યા બાંધવાની છે, પણ એ એક પગે ઊભા રહીને અને કોઈ વસ્તુનો સહારો લીધા વિના.
અને જો તમારો બીજો પગ જમીનને અડ્યો કે પતંગ નીચે પડ્યો તો આ રંગા અને બિલ્લા તમારી ધુલાઈ કરી નાખશે.
બે તો આ તો ગેમ રમવાની વાત થઈ હતી, આ તો ધુલાઈ કરવાની વાત કરે છે. અમારે આ બધી ગેમ નહીં રમવી.
નહીં રમી ભાઈ?
નહીં રમવી.
ઓય, ગેમ નહીં રમો તો પણ ધુલાઈ થશે અને ચાલુ ગેમમાંથી જ્યાં સુધી ગેમ પૂરી ના થાય ત્યાં સુધી તમને જવા દેવામાં પણ નહીં આવે. તો ચાલો ગેમ સ્ટાર્ટ કરો.
બે આવું થોડી ચાલે યાર, આ લોકો તો ગુસ્સા કરે ભાઈ, નહીં રમવું યાર.
નહીં નહીં,
ઓય, આ ગુચ્ચાઈ હોય કે બુચ્ચાઈ હોય, પતંગ ઉપર ગેમ ચાલુ.
હા તો રમી લઈએ.
ચલો બીજું શું?
ચાલુ કરો.
ઓ બેન, હું તો પહેલાથી લંગડો છું, હું તો બે પગ પગે ઊભો રહી શકું ને.
બીજા પગે લંગડું થવું હોય ને તો પગ નીચે મૂકજે. Game start.
એ જાનુ, બે મિનિટ પતંગ પકડ ને મારી.
ઓય! મને તમે લોકો કેમ મારો છો પણ?
તો તે તારી પતંગ એને કેમ આપી?
લઈ લે પાછી.
લો, લઈ લીધી બસ.
ઓ બેન, તમે આવી રીતે કોઈની મદદ ના કરો, નહીં તો તમને પડશે.
બે યાર, આ લોકો તો બહુ મારે છે.
ઓ બેન, માફ કરો ને યાર, એક પગે ને એક હાથે કિનિયાર કેમ નહીં બાંધવી યાર? થોડીક તો દયા કરો અમારી ઉપર યાર. એ કયો ને લા, એ દયા કરો ને યાર, નહીં થાય અમારાથી.
સમજો.
જવા દે.
કાંઈ વાંધો નહીં, આપણે આ રાઉન્ડ અહીંયા જ પૂરો કરીએ છીએ. તમે થોડી વાર આરામ કરી શકો છો.
હાય.
હે, ધ્યાન રાખજે આ લોકોનું.
Thank you.
તો હવે ગેમનો બીજો રાઉન્ડ. આ રાઉન્ડમાં તમારે ત્રીસ મિનિટ સુધી પતંગો પકડવાની છે અને જે વધારે પતંગ પકડશે એ આ રાઉન્ડનો વિનર બનશે.
પતંગ પણ લંગડી લેતા લેતા પકડવાની છે?
ના ના.
આ રાઉન્ડ તો હું જીતીશ. પતંગ પકડવા આપણે માસ્ટર છે, ખબર તને?
એ લંગડા, લંગડી લેતા લેતા પતંગ નથી પકડવાની, બંને હાથ બાંધીને પતંગ પકડવાની છે.
એ ભાઈ ગાંડો થઈ ગયો યાર, હાથ બાંધીને કેમ નહીં પતંગ પકડાય?
મોઢેથી પકડો, પગથી પકડો, પણ હાથ બાંધીને જ પતંગ પકડવાની છે આ રાઉન્ડમાં.
અને એક બીજી વાત, તમે જે પતંગ પકડો એને તમારે અમારા રંગા અને બિલ્લાથી બચાવીને રાખવાના છે, કેમ કે એ લોકો ગમે ત્યારે આવીને આ પતંગ ફાડી શકે છે.
અને જો કોઈએ હાથ ખોલ્યા તો
તો ધુલાઈ પાકી. ચાલો રંગા બિલ્લા, હાથ બાંધો બધાના.
એ આય એ આય
કપડા કલ્પા આપી દે મને. જો ખોટી વાત ના કર કલ્પા.
એ ખોટી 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 તારા બાપે મજાક ના કરીશ, પકડી લીધી.
કલ્પા
લે લે લે,
તારા દર વખતેનું હોય યાર.
પતંગ ભૂલે ફોડ.
હાથ નહીં.
એ બીજી આઈ, બીજી આઈ, બીજી
હા
મેં પકડી પતંગ પહેલા.
એ બેબી શું થયું? કેમ રડે છે?
પેલા રંગા બિલ્લાએ મારી પતંગ ફાડી નાખી.
એ યાર આ લોકો તો બેબી આપણે બીજી પકડીએ, હાથમાં દંડો હોય ને એટલે.
લો આઈ રહી યાર, મારી પતંગ રાખો.
હારા બાઘાઓ બંને ખબર નહીં પડી રહી
હા
તને? ખબર નથી પડતી જોવાની?
તો મેં તો શું કર્યું? મેં તો પતંગ આપ્યો તમને.
પતંગ. શું થયું ભાઈ, કેમ રોવે?
તો પેલી બટકી યાર મારીને જતી રહી મને તો.
બટકી તારા બાપને કહેજે.
એ ફાટેલી પતંગ બંધ થાઓ.
ચલો આ રાઉન્ડ પણ અહીંયા ખતમ અને આ રાઉન્ડમાં પણ કોઈ વિનર નથી બન્યું.
તો હવે શું કરવાનું?
હવે ત્રીજો રાઉન્ડ રમાશે.
પણ હવે ત્રીજા રાઉન્ડમાં શું કરવાનું?
તમને બધાને ભૂખ તો લાગી હશે નહીં?
હા.
આ બાઉલમાં રાખેલી વસ્તુઓ તમારે સાફ કરવાની છે અને પહેલા હતી એવી ને એવી કરવાની રહેશે. અને આમાંથી એક પણ વસ્તુ જો કોઈએ ખાધી
તો રંગા અને બિલ્લા તમારી ધુલાઈ કરી દેશે.
ઓ ભાઈ, આ મમરાના લાડુ અને તલના લાડુ કેમ ના છૂટા કરું?
હા ભાઈ, આ તલની ચીકી અને આ સિંગની ચીકી કેમની છૂટી કરવાની?
કેમ અને કઈ રીતે સાફ થાય એ તમારે જોવાનું, મારે નહીં. તમારી પાસે ખાલી પંદર જ મિનિટ છે.
તો ગેમ સ્ટાર્ટ.
હું બી આવું કરીશ. આ તો બધા પલળી.
ઓય, આ તારો વાટકો તો લેતી જા. લે, આ તારો વાટકો તો પકડ.
ટાઈમ પૂરો અને આ રાઉન્ડમાં પણ કોઈ જીત્યું નથી.
હા, કોઈ વાંધો નહીં, આ રાઉન્ડ પૂરો તો ફટાફટ બીજો રાઉન્ડ ચાલુ કરો.
પહેલા રાઉન્ડની પનિશમેન્ટ તો લઈ લો.
પનિશમેન્ટ?
શેની પનિશમેન્ટ?
શેની પનિશમેન્ટ?
તમારી માસી પકડ. ભાઈ, એ ભાઈ, એ ભાઈ, બાપા તમારી.
ચલો, એ ફાઇનલ રાઉન્ડ માટે રેડી થઈ જાઓ.
આ રાઉન્ડમાં તમારે કશું સાફ નથી કરવાનું, ના તમારે લંગડી કરવાની છે, પણ આ રાઉન્ડમાં તમારે પેચ લડાવવાની છે. એક બાજુ હશે તમારા પાંચની ટીમ, એક બાજુ હશે મારા રંગા અને બિલ્લાની ટીમ. બંને ટીમોએ એકબીજા સાથે પેચ લડાવવાના છે. જે વધારે પેચ લડાવશે આ રાઉન્ડે જીતી જશે. આ રાઉન્ડ માટે તમારી પાસે માત્ર ને માત્ર સાહીઠ મિનિટ છે.
તો આમાં પનિશમેન્ટ કઈ રીતની હશે?
આ રાઉન્ડમાં કોઈ પનિશમેન્ટ જ નથી. જો તમે જીતશો તો પૈસા લઈને ઘરે જાઓ, અને જો તમે નહીં જીતો તો
ગાઈઝ, લાસ્ટ પાંચ મિનિટ બચી છે તમારા લોકો જોડે અને બંને ટીમે એકબીજાના પાંચ પાંચ પતંગ કાપ્યા છે અને હવે લાસ્ટ પાંચ મિનિટમાં જે પતંગ કાપશે એ ટીમ વિનર બનશે. ચલો ચલો ફટાફટ.
એ ભાઈ, જીતેલા ઇનામની રકમ તો લાવો.
જરૂર. ઓ ભાઈ, આમની જરા ઇનામની રકમ આપો તો.
તમારી ઇનામની રકમ આવી.
આ તારા ઇનામની રકમ.
આવું એ
ઘંટડી વગાડ્યા રાખ.
બે આવી થોડી ગેમ હતી યાર.
આ ગેમ જ હતી, પણ તમે રમતા હતા એ નહીં, હું જે રમાડતો હતો ને એ.
એટલે
સાલા લુખ્ખાઓ, પૂરા એરિયામાં તમને કોઈ એક રૂપિયો ના આપે અને હું પૈસા આપું અને તમે મારી જોડે ગેમ રમો. એટલે જ મેં નક્કી કર્યું હતું, જે લોકો મારા જોડે આવું કરશે એ લોકો જોડે હું આ રીતે જ ગેમ રમીશ.
બે કલ્પા, આપણે આટલી મહેનત કરી, ગેમ કોને રમાડી? આમને તો પૈસા તો લેવા જ પડે ને.
હા હા ભાઈ, પૈસા તો લેવાના જ ને. રિકવરી ભાઈ જોડેથી નહીં લેવાના, પણ આ લોકોને કહી દે પૈસા આપે. હા
એ હા ભાઈ, તમે પૈસા આપો. ધણી બાયડી ગમે તે કરો, પૈસા જોશે ભાઈ.
હા, પૈસા તો જોઈએ જ.
હા.
રંગા, બિલ્લા,
આપો અમને ઇનામની રકમ.
પહેલા વીસ વર્ષ સુધી તો હવે એક હાથ આમ ને બીજો હાથ આમ ને બોલો રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ.
હેપી Uttarayan.
તો ગાઈઝ, વિડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો
અને જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ક્રેઝી
કલ્પો. સો આ Uttarayan નિમિત્તે તમે બધા તમારા ફેમિલી સાથે પતંગ ચગાવો, મોજ કરો, પણ સાથે સાથે પક્ષીઓનું ખાસ ધ્યાન રાખજો. બધાને એડવાન્સની અંદર હેપી Uttarayan.